નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. હવામાન વિભાગની આગાહી અને રાજ્યની વરસાદી સ્થિતિ વિશે આજે આપણે વાત કરીશું. ગુજરાતમાં અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. ઘણા જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થવાના વાવડ છે. ચોમાસાના પ્રારંભે જ મેઘરાજા ધુઆધાર ઇનિંગ રમે છે. હજુ પણ વરસાદની તોફાની બેટિંગ જોવા મળશે તેવું હવામાન વિભાગ તરફથી જાણવા મળ્યું છે. જો કે આજથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. નવા રાઉન્ડમાં સાર્વત્રિક મેઘ મહેરના એંધાણ છે, જેમાં અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના હવામાન વિભાગે માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યારે ગુજરાતમાં વરસાદની બે સિસ્ટમ સક્રિય છે. ઝારખંડમાં લો પ્રેશર સિસ્ટમ હોવાથી ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તર gujarat તરફથી ટ્રફ લાઇન પસાર થઈ રહી છે, જેને કારણે રાજસ્થાનના ડુંગરપુર અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણામાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ અમદાવાદ, વડોદરા, બોડેલી તેમજ લુણાવાડા, દાહોદ, શહેરા અને ગોધરામાં વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપીપળા, તાપી, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. કચ્છમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના કોસ્ટલ બેલ્ટમાં વેરાવળ, પોરબંદર, જૂનાગઢ અને ઉનામાં પણ વરસાદ મન મૂકીને વરસે તેવી શક્યતા સેવાઈ રહી છે. વરસાદી સ્થિતિને પહોંચી વળવા માટે કચ્છ, જૂનાગઢ, દ્વારકા, પોરબંદર સહિત વિવિધ જિલ્લાઓમાં એનડીઆરએફની બાર ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વરસાદની શક્યતા અને પવનની તીવ્ર ગતિને ધ્યાને લઈને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ પડશે, જેની અસર મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. આજે એટલે કે બાવીસ તારીખે અમદાવાદ, કડી, ગાંધીનગર, મહેસાણા સહિત માણસા અને પ્રાંતિજમાં વરસાદની શક્યતાઓ છે. એટલે ઉત્તર ગુજરાતને હવામાન વિભાગ દ્વારા હાઈ એલર્ટ મોડ પર રખાયું છે. આજે રાત સુધી દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં રાત્રિના સમયે વરસાદ વધારે વરસે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે પણ અમરેલી, ભાવનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરા નગર હવેલીમાં પણ એ જ સ્થિતિ રહે તેવી શક્યતા છે, જેથી ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ ભરૂચ, સુરત, ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ઉત્તર ગુજરાતમાં પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર તેમજ અમદાવાદ અને પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
આ તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેથી રથયાત્રાના દિવસે અમદાવાદમાં સારો વરસાદ પડશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અત્યારે કુલ બે સિસ્ટમ સક્રિય હોવાને કારણે ખાસ કરીને દક્ષિણ gujarat અને ઉત્તર gujaratમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી દિવસોમાં અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આમ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જૂન દરમિયાન સમગ્ર gujaratમાં સાર્વત્રિક વરસાદ રહેશે, જેથી આગામી દિવસોમાં વરુણદેવ gujarat પર મન મૂકીને વરસે તેવી શક્યતા છે. વરસાદ અંગે તરોતાજા અપડેટ્સ માટે જોતા રહો Swaraj. અત્યારે રજા આપશો. નમસ્કાર.